Hello friends, આજે આપણે બનાવીશું મમરાનો એકદમ ટેસ્ટી અને ચટપટો એવો હેલ્ધી નાસ્તો. તો જ્યારે તમારી પાસે સમય ઓછો હોય અને કંઈક ટેસ્ટી અને ચટપટું ખાવાનું મન થાય ત્યારે ઘરના જ બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જતો આ નાસ્તો એકવાર ટ્રાય કરવા જેવો છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મમરાનો આ ચટપટો નાસ્તો બનાવવા માટે અત્યારે મેં બાઉલમાં 5 કપ જેટલું પાણી લીધું છે. એમાં આપણે 4 કપ મેઝર કરીને આ રીતે મમરા ઉમેરીશું અને વજનમાં જોઈએ તો 90 ગ્રામ જેટલા છે. તો 4 કપ મમરા ઉમેરીને આપણે એને સારી રીતે ધોઈ લેવાના છે અને 1 મિનિટ માટે મમરાને આ રીતે ઉપર નીચે કરી અને બોળી રાખીશું, જેથી મમરામાં જે ધૂળ કે કચરો હોય એ નીચે બેસી જશે અને મમરા સારી રીતે ધોવાઈ જશે. મમરાને આપણે વધારે વાર નથી પલાળવાના, ફક્ત એકાદ મિનિટ જેટલું જ પલાળવાનું છે. હવે એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે કચરો નીચે બેસી ગયો છે અને મમરા સારી રીતે ધોવાઈ ગયા છે. તો હલકા હાથે પાણી નિતારી મમરાને એક ચાળણીમાં કાઢી લઈશું અને સેમ એ જ રીતે બધા જ મમરાને આપણે પાણી નિતારી ચાળણીમાં ટ્રાન્સફર કરી લઈશું. પાણીને કાઢી નાખીશું. તો મમરા આપણા એકદમ સરસ પલળીને સોફ્ટ થઈ ગયા છે. હવે નાસ્તો બનાવવા માટે આપણે ગેસ ઓન કરી એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. હવે ગેસની સ્લો ફ્લેમ પર રાઈ અને જીરું ક્રેકલ થાય ત્યાં સુધીમાં અત્યારે મેં અહીં એક મોટી સાઇઝનું ટામેટું, અડધું લીંબુ, 1/4 કપ જેટલા શીંગદાણા, એક મીડિયમ સાઇઝનો બટાકો જેને મેં ફાઇન ચોપ કરી લીધો છે, 1/4 કપ જેટલા લીલા ધાણા, અડધી ડુંગળી, 8થી 10 મીઠા લીમડાના પાન અને 2 ફાઇન ચોપ કરેલા લીલા મરચાં લીધા છે. તો રાઈ અને જીરું ક્રેકલ થાય એટલે આપણે એમાં શીંગદાણા ઉમેરી ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શીંગદાણાને બરાબર શેકી લેવાના છે. થોડા એવા ક્રિસ્પી થાય અને હલકો કલર ચેન્જ થાય એ રીતે શીંગદાણા શેકી લઈશું. હવે એકાદ મિનિટ શેક્યા પછી શીંગદાણા જો તમારે ક્રિસ્પી રહેવા દેવા હોય તો એને એક બાઉલમાં કાઢી લેવાના, પણ હું અત્યારે આમાં જ રહેવા દઉં છું. હવે આપણે એમાં ફાઇન ચોપ કરેલા બટાકો ઉમેરી દઈશું. મેં અત્યારે એક મીડિયમ સાઇઝના બટાકાને છાલ ઉતારી એને ધોઈને આ રીતે ફાઇન ચોપ કરીને ઉમેર્યા છે. બટાકાની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો અને ના ગમતા હોય તો નહીં ઉમેરવાના. અને આટલી ક્વોન્ટિટીમાંથી તમે 3થી 4 વ્યક્તિ માટે Mamra ni chatpati કે મમરાનો નાસ્તો બનાવી શકો છો. બટાકા ઝીણા સમાર્યા હોવાથી એને કૂક થવામાં બહુ સમય પણ નહીં લાગે અને 10 જ મિનિટમાં ચટપટો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. હવે 2થી 3 મિનિટ સુધી બટાકાને આ રીતે સાંતળી લીધા પછી આપણે એમાં મસાલા કરીશું. તો અત્યારે આપણે એમાં ફક્ત 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને બટાકાના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે, એટલે મીઠું પણ મેં 1/4 ટીસ્પૂન જેટલું જ ઉમેર્યું છે. મમરાના ભાગનું મીઠું આપણે લાસ્ટમાં ઉમેરીશું. મમરામાં પણ મીઠું હોય એટલે મીઠું તમારે થોડું ધ્યાનથી ઉમેરવાનું. મિક્સ કરી લઈશું બરાબર.
તો આ રીતે 2થી 3 મિનિટ સુધી મેં ગેસની સ્લો ફ્લેમ પર બટાકાને સાંતળી લીધા અને બટાકા આપણા સોફ્ટ થઈ ગયા છે. તો બટાકા સોફ્ટ થઈ ગયા પછી આપણે એમાં ઉમેરવાના છે મીઠા લીમડાના પાન, ફાઇન ચોપ કરેલી ડુંગળી અને લીલા મરચાં. મેં અત્યારે બહુ તીખા ના હોય એવા મીડિયમ તીખા મરચાં લીધા છે. તમારે જો તીખું બનાવવું હોય તો તીખા મરચાં પણ ઉમેરી શકાય. આમ તીખાશ તમારે જે રીતે જોઈએ એ પ્રમાણે ઉમેરી લેવાની. તો આ નાસ્તો બનાવવા માટે બટાકાને મેં પહેલાં સાંતળી લીધા, કારણ કે બટાકાને કૂક થવામાં થોડો સમય લાગે. અને બટાકા સોફ્ટ થઈ ગયા પછી મેં ડુંગળી ઉમેરી, કારણ કે ડુંગળીને સંતળાતા બહુ વાર ના લાગે. તો ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ડુંગળીને મેં 3થી 4 મિનિટ સુધી સાંતળી લીધી છે. હવે આપણે એમાં ફાઇન ચોપ કરેલું ટામેટું ઉમેરી દઈશું. ટામેટું ઉમેરવું ઓપ્શનલ છે, પણ થોડું આ રીતે ઝીણું સમારીને ઉમેરશો તો એકદમ સરસ ટેંગી ટેસ્ટ આવશે. હવે મિક્સ કરતાં કરતાં ટામેટાને આ રીતે 1 મિનિટ જેવું થવા દઈશું. તો સ્લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું ટામેટાને પણ સાંતળી લીધું. એકદમ સોફ્ટ નથી કરવાનું. હવે એકાદ મિનિટ પછી આપણે જે મમરા પલાળીને રાખ્યા છે એને ઉમેરી દઈશું. મમરાને આપણે આ રીતે પલાળીને સ્ટ્રેનરમાં રાખ્યા હોવાથી એકદમ સરસ કોરા પડી ગયા છે. હવે આપણે એમાં 1/4 કપ જેટલા લીલા ધાણા, સાથે જ 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ખટાશ અને ગળપણ તમારા ઘરમાં જે રીતે ખવાતા હોય એ રીતે તમારે બેલેન્સ કરી લેવાના. મેં અત્યારે 1 લીંબુનો રસ ઉમેર્યો છે અને લાસ્ટમાં 0.75 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. મિક્સ કરી લઈએ બરાબર. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દેવાની અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી દેવાની. અહીં જો તમને ગળપણ ના ગમતું હોય તો સ્કીપ કરી શકાય, પણ મેં લીંબુનો રસ ઉમેર્યો છે એટલે ખટાશને બેલેન્સ કરવા માટે મેં થોડું ગળપણ ઉમેર્યું છે. તો મીઠું મેં પહેલાં 1/4 ટીસ્પૂન જેટલું ઉમેર્યું હતું અને ત્યાર પછી બીજું 0.75 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું. મમરામાં ઓલરેડી મીઠું હોય જ છે, પણ આપણે મમરાને ધોયા એટલે ખારાશ થોડી ઓછી થઈ જાય. એટલે જ્યારે તમે સર્વ કરો ત્યારે ટેસ્ટ કરી લેવાનું અને એ પ્રમાણે તમારે મીઠું એડજસ્ટ કરી લેવાનું. હવે મિક્સ કરતાં કરતાં ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર મમરામાંથી થોડી આ રીતે વરાળ નીકળે અને એમાં રહેલું મોઇશ્ચર નીકળી જાય એ રીતે મમરાને આપણે આ રીતે બરાબર મિક્સ કરીને સાંતળી લેવાના છે. તો 2થી 3 મિનિટ જેવો સમય થઈ ગયો અને નાસ્તો આપણો તૈયાર થઈ ગયો. ગેસને હવે બંધ કરી દઈશું અને બસ ગરમા ગરમ ચટપટા નાસ્તાને સર્વ કરી લઈએ. આને તમે મમરાનો નાસ્તો પણ કહી શકો છો, Mamra ni chatpati પણ કહી શકો છો. ઘણા લોકો આને મમરાની ખીચડી તરીકે પણ ઓળખે છે અને મહારાષ્ટ્રમાં આ સુશીલાના નામે ફેમસ છે. તો જ્યારે પણ તમારી પાસે સમય ઓછો હોય અને કંઈક હલકું અને ટેસ્ટી ચટપટું એવું ખાવાનું મન થાય ત્યારે આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફટાફટ બની જતો આ હલકો ફૂલકો નાસ્તો ખરેખર ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, તો એકવાર ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.